આનંદ જનરલ હોસ્પિટલની ડોક્ટર્સની ટીમ દ્વારા જૂના બસ મથક પાસે આશ્રય સ્થાનમાં રહેતા લોકોની શારીરિક તપાસ કરી નિદાન કરવામાં આવ્યું આનંદ જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર અમર પંડ્યાના માર્ગદર્શન હેઠળ ડોક્ટરની એક ટીમ દ્વારા આજરોજ ત્રીજી ડિસેમ્બર બપોરે સાડા બાર કલાકે આણંદ શહેરના જૂના બસ પાસે આવેલ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના આશ્રય સ્થાનમાં રહેતા નિરાધાર લોકોનું મેડિકલ ચેકઅપ કરી તેમની બીમારીઓ અંગે ચકાસણી કરી નિદાન કરવામાં આવ્યું આશ્રય સ્થાનમાં રહેતા નિરાધાર લોકો વિવિધ મૂંઝવણ અને માનસિક રીતે પીડાતા અશક્તિ તાવ વાયરલ અંગે ચેકઅપ કરવામાં આવ્યું અને આ ચેકઅપ દરમિયાન જનરલ હોસ્પિટલમાં ડોક્ટર સ્ટાફ માનવતા ચેરિટેબલના શકીલ મલેક આરીભાઈ નારિયેળવાડા સહિતો સેવકો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ છે ઇનુસભાઈ અબ્દુલભાઈ વોરા હું રિટાયર બીએસએનએલ અધિકારી છું અને અહીંયા અવારનવાર આ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની વિઝિટ લઉં છું અને આ જે પ્રમુખ અને જે સેક્રેટરી સાહેબ છે શકીલભાઈ સેક્રેટરી અને આરિભાઈ પ્રમુખ છે તે અહીંયા બહુ સારી સેવા આપી રહ્યા છે નિરાધાર લોકોને નાત જાતના ભેદભાવ વગર રાખે છે તેમને જમાડે છે તેમની દવા દારૂ કરે છે અને બહુ આ સારું કામ કરે છે ન પ્રાંતવાદ ન ધર્મવાદ ફક્ત માનવદાવાદની રીતે સેવા આપી રહ્યા છે તે બદલ એ ધન્યવાદને પાત્ર છે મારું નામ છે શકીલ મલેક અને હું માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને નિરાધારનો હું આધાર અત્યારે આણંદ રેલવે સ્ટેશનની બહાર એક તંબુ રાખી અને નિરાધાર લોકોને રાખું છું તો આણંદ જનરલ હોસ્પિટલમાંથી સ્ટાફ આવી અને મારા ત્યાં બધાને ચેકઅપ કરી અને ટોટલી દવાઓ એમને આપી અને અહીંયા આગળ સારવાર કરવા આજે આવ્યા હતા અને મને એવી પણ ખાતરી આપી છે કે પંદર પંદર દિવસે અમે લોકો અહીંયા આવી અને ખાતરી કરું દવા જેટલી બી જરૂર હશે દવા અમે અત્યારે આપણી પાસે પચીસ થી ત્રીસ માણસ નિરાધાર લોકો છે જે પરિવારથી વિખરેલા છે અમુક પરિવાર છે પરિવાર લોકો એક્સેપ્ટ નથી કરતા એવા લોકો જેમણે બે ટાઈમની જમવાની બે ટાઈમની ની વ્યવસ્થા કરીએ છીએ દવા દારૂની બધી વ્યવસ્થા અત્યારે માનવતા છે